Chhotaudepur જિલ્લામાંથી પસાર થતી ઓરસંગ નદીની સફેદ રેતી બાંધકામ ઉદ્યોગ માટે સમગ્ર ગુજરાત સહિત મુંબઈ સુધી જાય છે. છોટાઉદેપુર જિલ્લામાં અંદાજે બસો જેટલા રેતીના સ્ટોક આવેલા છે. ચોમાસાના સમયે નદીમાંથી રેતી કાઢવા ઉપર પ્રતિબંધ હોવાથી આ સ્ટોક માલિકો કરોડો રૂપિયાનું રોકાણ કરી ઉનાળાના સમયમાં રેતીના ઢગલા કરી રાખે છે અને ચોમાસામાં વેચી તગડો નફો રળે છે. પરંતુ આ વખતે નસવાડી બોડેલી રોડ ઉપર આવેલા બોડેલી જબુગામ વચ્ચે આવેલા તેમજ જબુગામથી પાવી જેતપુર વચ્ચે આવેલા રેતીના સ્ટોકમાં ટ્રકોને જવા ઉપર પ્રતિબંધ મૂકી દેવામાં આવતા આ રેતીના ઢગલા વેચાઈ શકે તેમ નથી. ઓરસંગ નદીનો બ્રિજ તેમજ ભારજ નદીનો પુલ અને જબુગામનો મીડિયા નદીનો બ્રિજ ભારદારી વાહનો માટે બંધ થતા ટ્રાન્સપોર્ટની સેવા આ રોડ ઉપર બંધ થઈ ગઈ છે. ત્યારે કરોડો રૂપિયાનું રોકાણ કરનાર રેતીના વેપારીઓ મૂંઝવણમાં મુકાયા છે અને વ્યાજે ઉછીના અને બેંક લોનથી રોકાણ કરનાર વેપારીઓની સ્થિતિ દયનીય બની છે.
પુલને જરીક ડેમેજ થયેલું છે, એટલે કે ગાડીઓ લોડિંગ ગાડીઓ આવવાની બંધ કરી છે અને આ બાજુ પુલ તૂટ્યો છે એટલે એ બાજુ લોડિંગ અવર જવર બંધ છે. તો લોડિંગ અવર જવર ગાડીઓ આવવાની બંધ છે તો સ્ટોક પડતર રહેશે, એટલે રેતીનું વેચાણ થાય નહીં તો આવતા વર્ષ સુધી આપણે નુકસાની, સ્ટોક પડતર રહેવાનો છે, આવતા વર્ષ સુધી વેચાય નહીં, જે કાંઈ વ્યાજ લાગ્યું એ નુકસાન કે થઈ.